નેગોસીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપીને ઝડપી પાડતી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સૂચના મળતા નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ વિભાગ, ભરૂચ નાઓના માર્ગદર્શનના આધારે police inspector V U Gadariya, Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના દ્વારા સૂચનાઓ તથા માર્ગદર્શન આધારે નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ, જે આધારે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે નામદાર કોર્ટ ભરૂચના આધારે the નેગોસીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબના કામે નામદાર ભરૂચ કોર્ટ દ્વારા આરોપીને છ માસની સાદી કેદની સજા કરેલ. આરોપી સજાથી બચવા છેલ્લા ચાર મહિનાથી નાસતો ફરતો હોય, જે આરોપીને ઝડપી પાડી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ સબ જેલ ખાતે મોકલી આપેલ છે. Report by Ketan Mehta, Bharuch.